નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાના વાતાવરણમાં પલટો આવશે અને માવઠાની શક્યતાઓ આપણે અગાઉ વ્યક્ત કરી હતી તે મુજબ કયા કયા જિલ્લામાં આજે માવઠાની સંભાવનાઓ રહેશે તે વિશેની વાત કરીએ. જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીએ તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે અગાઉ અપડેટમાં જણાવ્યું હતું તે મુજબ છવ્વીસ, સિત્તાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની આપણે જે આગાહી કરી હતી તે મુજબ આજથી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. ત્યારે ખાસ કરીને કયા કયા જિલ્લામાં વાતાવરણ પલટાશે અને કયા કયા જિલ્લાઓમાં માવઠાની સંભાવના આજે રહેશે તે વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે, મતલબ કે નર્મદા છે, તાપી છે, ડાંગ, સાપુતારા, આહવા, દમણ, દાદરા નગર હવેલી આજુબાજુના ભાગો છે, આ ભાગોના વાતાવરણમાં પલટો જોવા મળશે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. જ્યારે જે બાકીના દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અમુક વિસ્તારોમાં. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ સામાન્ય છાટાછૂટી ખાસ કરીને જે મધ્ય પ્રદેશને લાગુ ગુજરાતના ભાગો છે, એટલે કે પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે, જેમાં દાહોદ છે, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે, આ જિલ્લાના વાતાવરણમાં પલટો આવે ને વાદળછાયું વાતાવરણ જોવા મળે અને અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પણ કરી શકે છે, અમુક વિસ્તારમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. તો વાત કરીએ સૌરાષ્ટ્રના ભાગોની, તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે ખાસ કરીને જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં ભાવનગર, અમરેલી જિલ્લાના ભાગો છે, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે, આ વિસ્તારમાં પણ સામાન્ય વાદળો છવાઈ શકે છે અને વાદળછાયું વાતાવરણ આ ભાગોમાં જોવા મળી શકે છે. જ્યારે બાકીના જિલ્લામાં ખાસ જોખમ દેખાતું નથી, પરંતુ ત્યાં પણ ધૂંધળું વાતાવરણ એક એક પ્રકારે જોવા મળે અને ત્યાં પણ ક્યાંક ક્યાંક સીમિત વિસ્તારમાં વાદળો જોવા મળી જાય. જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અમદાવાદ, વડોદરા, આણંદ, ખાસ આણંદ સાઈડના વિસ્તારો છે, ખેડા આજુબાજુના, નડિયાદ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે છે, પરંતુ વધુ શક્યતાઓ મધ્ય ગુજરાતના ભાગોમાં નથી, પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગોમાં રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે વાતાવરણમાં પલટો જોવા મળશે, જેમાં ખાસ કરીને જે માવઠાની શક્યતાઓ વિશે વાત કરીએ તો જેમાં બોર્ડર કાંઠાના રાજસ્થાનના જિલ્લાઓ છે, જેમાં જે સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર આજુબાજુના ભાગો છે, અરવલ્લી આજુબાજુના ભાગો છે, આ વિસ્તારમાં ખેડબ્રહ્મા આજુબાજુના ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળે અને સામાન્ય ઝાપટા ભાગોમાં જોવા મળી શકે છે. અને મોસ્ટ ઓફલી જે આ જિલ્લાઓ છે તેમાં તમામ જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વાદળો છવાશે, પરંતુ એ વિસ્તારમાં માવઠાનું જોખમ ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ જે બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં સાવચેતી થોડી રાખવી, જ્યાં માવઠાની શક્યતાઓ વધુ દેખાઈ રહી છે.
તો કચ્છના ભાગોમાં ખાસ કોઈ મોટું જોખમ દેખાતું નથી અને ઉત્તર ગુજરાતના બાકીના ભાગોમાં પણ ખાસ કોઈ જોખમ દેખાતું નથી. અમુક વિસ્તારોમાં ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં વાદળોનું પ્રમાણ જોવા મળશે. એટલે જે બોર્ડર કાંઠાનો ભાગ છે ઉત્તર ગુજરાતથી લઈ અને છેક દક્ષિણ ગુજરાત સુધી, એ જિલ્લાઓમાં થોડી સાવચેતી રાખવી અને ત્યાં માવઠાની સંભાવના દેખાઈ રહી છે. સામાન્ય છાંટાછૂટી કે ઝાપટારૂપી વરસાદી માહોલ જોવા મળી શકે છે અને ગાઢ વાદળોનું પ્રમાણ આ ભાગોમાં જોવા મળશે. આભાર.